સાબરકાંઠા જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ સપ્તેશ્વર ખાતે આજે કાર્તિકી પૂનમને લઈ મેળો યોજાયો હતો. તે મેળામાં તર્પણ વિધિ કરી અસ્થિઓનું વિસર્જન કરાયું હતું. હિન્દુ સંસ્કૃતિ મુજબ પિતૃઓના મોક્ષ અને તર્પણ કાર્ય માટે કારતક માસને શ્રેષ્ઠ મનાય છે. ત્યારે સાબરમતી નદી કિનારે આવેલ પ્રસિદ્ધ યાત્રાધામ સપ્તેશ્વર ખાતે કાર્તિકી મેળો યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભક્તો સપ્તેશ્વર દાદાના દર્શન કર્યા હતા. તો મેળામાં સ્નેહીજનોએ સાબરમતી નદી કિનારે તર્પણ વિધિ કરી અસ્થિઓનું વિસર્જન કરી સ્નાન કર્યું હતું. સાત ઋષિઓની તપોભૂમિ ગણાતા સપ્તેશ્વર મંદિર ખાતે આવતા દર્શનાર્થીઓ વન ડે પિકનિકની મજા માણી શકે છે, તો ભક્તિના સમન્વય પણ અહીં જોવા મળે છે.
આજના દિવસે દેવ દિવાળી, દેવોની દિવાળી કહેતા હોય છે અને અહીંયા લોકો તર્પણ વિધિ કરવા માટે સપ્તેશ્વર આવતા હોય છે. હજારોમાં પબ્લિકમાં આવતા હોય છે. સવારમાં ચાર વાગ્યાથી ચાલુ પબ્લિક થાય છે, સાંજે છ સાત વાગ્યા સુધી પબ્લિક આવતી હોય છે અને જતી હોય છે તર્પણ વિધિ કરતા પૂર્વજો હરાવવા માટે.
આજે કારતક સુદ પૂનમ એટલે કે ઉત્તર ગુજરાતની અંદર સપ્તેશ્વર ધામમાં એક શ્રદ્ધાળુઓનું ઘોડાપુર રૂપી આવે છે. અહીંયા આજનો મહિમા એવો છે કે કાર્તિક મહિનાની અંદર પોતાના પિતૃઓનું વિધિ, જે તર્પણ વિધિ હોય, મરણ પાછળની ક્રિયાઓ હોય, એ બધું અહીંયા આ સંગમ સ્થળ અને પવિત્ર સ્થળ માની આખા સમગ્ર ગુજરાતમાંથી અહીંયા મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવે છે.
Kalpesh Patel, S twenty four news, Sabarkantha.